વલસાડના દુલસાડ વાંકલ ગામે મહાશિવરાત્રિ માટે અગિયાર લાખ રુદ્રાક્ષના સવા પંદર ફૂટના શિવલિંગનું નિર્માણ થશે. વલસાડ તાલુકાના વાંકલ બસ સ્ટેન્ડ નજીક બારસોલ રોડ પર દુલસાડ ખાતે અગિયાર લાખ રુદ્રાક્ષના સથવારે સવા પંદર ફૂટના વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ દર્શન, અભિષેક, શિવકથા, સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ, એકસો આઠ કુંવારિકા પૂજન સહિતના વિવિધ કાર્યક્રમોનું ભવ્ય અને દિવ્ય આયોજન બીજી માર્ચથી આઠમી માર્ચ દરમિયાન કરાશે. લિમ્કા બુક ઓફ રેકોર્ડ સન્માનિત રુદ્રાક્ષ શિવલિંગ પરંપરાના સર્જક વિખ્યાત શિવ કથાકાર બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં કરવામાં આવશે. છેલ્લા આડત્રીસ વર્ષથી શિવ કથાકાર બટુકભાઈ વ્યાસ દ્વારા મહાશિવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવે છે. દર વર્ષે જુદા જુદા વિસ્તારમાં રુદ્રાક્ષ શિવલિંગના સાનિધ્યમાં મહાશિવરાત્રી મહોત્સવ ઉજવાય છે. આ વર્ષે વલસાડના વાંકલ બસ સ્ટેન્ડ પાસે દુલસાડ ખાતે અગિયાર લાખ રુદ્રાક્ષના સથવારે પંદર ફૂટના વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ દર્શન અને અભિષેક, શિવકથા સહિત વિવિધ કાર્યક્રમો ઉજવવાનું નક્કી કરાયું છે. રુદ્રાક્ષ શિવલિંગ દર્શન, અભિષેક, જીવને શિવ તરફ ગતિ કરાવતી મોક્ષદાયી શિવ મહાપુરાણ કથા, ભગવતી જગદંબાનું શ્રેષ્ઠ સત્કર્મ, સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ, દીકરી દેવો ભવઃ, એકસો આઠ કુંવારિકા પૂજન, શિવ મહિમ્નઃ સ્ત્રોતપાઠ, મહાઆરતી, રક્તદાન કેમ્પ અને ભંડારા સહિત વિવિધ ધાર્મિક આયોજન થતા દુલસાડ વાંકલ સહિત આસપાસના વિસ્તારોમાં આધ્યાત્મિક ચેતના ફળી વળી છે.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મહાશિવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસમાં આપ સર્વે શ્રદ્ધાળુઓનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત. તારીખ બે માર્ચ બે હજાર ને ચોવીસ શનિવારથી મહાશિવરાત્રિ મહોત્સવ આરંભ થાય છે, જેમાં લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત, એટલે કે પૃષ્ઠભાગમાં જોઈ રહ્યા છીએ, પંદર ફૂટ ઊંચું અગિયાર લાખ રુદ્રાક્ષનું દિવ્ય ભવ્ય રમ્ય રુદ્રાક્ષ શિવલિંગ. પ્રત્યેક રુદ્રાક્ષ સ્વયં શિવ છે. એક રુદ્રાક્ષ પર રુદ્રસૂક્તથી અભિષેક કરીએ એટલે લિંગાર્ચન મનાય. તો અહીંયા એક લોટો જળ ચડાવવામાં આવશે. પાછળ સુંદર દાદરો બનાવવામાં આવ્યો છે, એના દ્વારા શ્રદ્ધાળુઓ ઉપર જઈ અને જલાભિષેક કરી શકશે. એટલે એક લોટો જલ ચડાવશે એટલે અગિયાર લાખ શિવલિંગનો અભિષેક થયો ગણાશે. તો સાત દિવસ માટે આ વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ દર્શન માટે શુક્રવાર તારીખ શનિવાર તારીખ બે માર્ચ બે હજાર ચોવીસના અઢી વાગે ખુલ્લું મૂકવામાં આવશે. સવા બે કલાકે ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારબાદ દરરોજ દર્શન માટે સવારે આઠથી રાત્રે આઠ. શિવના સાનિધ્યમાં શ્રેષ્ઠ શક્તિ ઉપાસનાનું પર્વ એટલે સહસ્ત્રચંડી મહાયજ્ઞ. વિદ્વાન ભૂદેવોના સહારે સહસ્ત્રચંડી મહાયજ્ઞ, એના દર્શન, એની ફેરી, એનું દર્શન મહત્વનું માનવામાં આવે છે. તો આ સહસ્ત્રચંડી યજ્ઞનું દર્શન કરવા, શિવનો અભિષેક કરવા અને ત્યારબાદ મહાશિવરાત્રિ રાત્રિ પૂજન, રક્તદાન કેમ્પ, શિવ મહિમ્ન સ્તોત્રપાઠ સહિતના વિવિધ કાર્યક્રમો અને સાંજની છ વાગ્યાની સુંદર સંધ્યાની આરતી અને ભગવાન શિવના સાનિધ્યમાં દિવ્ય જીવને શિવ તરફ ગતિ કરાવતી શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તો સર્વે શ્રદ્ધાળુઓને કરબદ્ધ પ્રાર્થના કે પુનઃ આપણા નગરમાં નજીકમાં ભગવાન શિવ પધાર્યા છે ત્યારે સૌ પધારજો અને સૌ મન મૂકીને આવજો. અહીંયા કાર્યક્રમમાં સવારે સાડા આઠ વાગ્યાથી યજ્ઞ આરંભ થશે, બાર વાગ્યા સુધી યજ્ઞ થશે, બે કલાકનો વિરામ, અઢી વાગે કથા શરૂ થશે, સાડા પાંચ વાગે કથા પૂરી થશે, છ વાગે દિવ્ય આરતી થશે અને છ વાગ્યાની આરતી બાદ લાઇટ શો અને ત્યારબાદ ભોજન ભંડારાની પણ વ્યવસ્થા, દિવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. તો સૌ શ્રદ્ધાળુઓને પધારવા સાદર નિમંત્રણ. મહાશિવરાત્રિ મહોત્સવ સમિતિ વાંકલ દુલસાડના સર્વે ગ્રામજનો સહિત અમે આપ સૌને હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ.
બટુકભાઈ, છેલ્લા કેટલા શિવરાત્રિના સમયથી આ આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ આપનું કેટલામું આયોજન છે?
ભગવાન મહાદેવની કૃપાથી મહાશિવરાત્રિ મહોત્સવ આડત્રીસમો, એટલે અમારા અભ્યાસકાળથી મિત્રો મિત્રોએ મળીને જે મહાશિવરાત્રિનું રાત્રિ પૂજનનો આરંભ કર્યો હતો એ આ વર્ષે આડત્રીસમી વાર બધા ભેગા મળીને ભગવાન રુદ્ર મહાદેવની કૃપાથી આપણે સૌ સાથે મળીને પૂરી સંધ્યા, પૂરી રાત્રિ શિવરાત્રિ પૂજન કરશું. આ આડત્રીસમો મહોત્સવ છે. ચોત્રીસ કરતાં વધારે શિવલિંગ નિર્માણ થઈ ચૂક્યા છે. અલગ અલગ લાભાર્થે, અલગ ગૌશાળાના લાભાર્થે, હોસ્પિટલના લાભાર્થે અલગ અલગ જગ્યાએ આ રીતના કાર્યક્રમો થયા છે. આ આપણા નગરના વચ્ચે વાંકલની બાજુમાં, એટલે કે ધરમપુર વલસાડ રોડ વાંકલથી ત્રણસો મીટર દૂર આ ગામ છે દુલસાડ. દુલસાડ ગામમાં આ ભવ્ય દિવ્ય મહાદેવ પધારી રહ્યા છે. ગામજનો, ગ્રામજનો, સૌ શ્રેષ્ઠીઓ ઉત્સાહમાં છે અને ખૂબ તનતોડ મહેનત કરી અને દિવ્ય મહાદેવની રચના થાય, ભવ્ય ભોળાનાથ ઉજવાય એવો સૌ નગરજનોનો ભાવ પ્રગટ થઈ રહ્યો છે.
ખાસ કરીને આ જે શિવલિંગની અંદર રુદ્રાક્ષનો ઉપયોગ કરવામાં આવે છે, આ જે રુદ્રાક્ષ છે એ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ એનો કઈ રીતે ઉપયોગ કરાય છે અને ક્યાં લઈ જવાય છે?
આ રુદ્રાક્ષો આરંભ થયો છે અગિયારસો રુદ્રાક્ષથી. બહુ સારો પ્રશ્ન તેજસભાઈ, કે રુદ્રાક્ષની સંખ્યા જેમ જેમ રુદ્રાક્ષ અમારી પાસે વધતા ગયા, આ રુદ્રાક્ષ પાછા અમે સાચવી રાખીએ છીએ. પ્રસાદીમાં વિતરણ થાય એટલા પ્રસાદીમાં જાય છે, પણ બીજા સરપ્લસ થયા કરે છે. અમારો ભવિષ્યનો ઉપક્રમ ભગવાન મહાદેવ અનુકૂળ થાય તો કોટી રુદ્રાક્ષ શિવલિંગમ, એક કરોડ રુદ્રાક્ષના શિવલિંગનું નિર્માણ કરવું અને એ રસ્તે અમે ભગવાન મહાદેવની કૃપાથી અગ્રસર થઈ રહ્યા છીએ.
આ અમારી પાસે જ રહે છે વિસર્જન બાદ અને એમાં એડ થાય છે, અમુક પ્રસાદીમાં જાય છે અને આ ક્રમ છેલ્લા ઘણા વર્ષોથી ઉમેરાતા જઈ રહ્યા છે અને ઘણી સંખ્યામાં અત્યારે રુદ્રાક્ષ પહોંચી ગયા છે.
ખાસ કરીને રુદ્રાક્ષ મેળવવા પણ ખૂબ મુશ્કેલી પડે છે. આ જે રીતે તમારી પાસે રુદ્રાક્ષ એકત્ર થયા છે, મેળવવામાં કેટલી મુશ્કેલી ઊભી થઈ છે અને ક્યાંથી મેળવવામાં આવે છે?
રુદ્રાક્ષની મુશ્કેલીનું કારણ એ છે કે રુદ્રાક્ષ એ ગુજરાતની બોટનિકલ પ્રોપર્ટી નથી, આ ગુજરાતમાં થતી વસ્તુ નથી અને એમ પણ કહી શકું કે ભારતની પણ આ વસ્તુ નથી. ભારતમાં અમુક પ્રદેશમાં જ થાય છે અને સારામાં સારા શ્રેષ્ઠ રુદ્રાક્ષ જે તૂટે નહીં, ફાટે નહીં, દાખલા તરીકે આ રુદ્રાક્ષ છે તો આની મજબૂત રુદ્રાક્ષ જેનો દાણો જાનદાર દાણો કહેવાય એ નેપાલી કહેવાય છે. તો નેપાલી રુદ્રાક્ષ છે. આ દર વર્ષે મારું કલેક્શન શરૂ શરૂઆતમાં તકલીફો પડી હતી પણ પછી બધું ગોઠવાઈ ગયું એટલે બધું સુચારુ રૂપે આવતા રહે છે. પણ આખું વર્ષ પ્રયાસ રહે પ્રયાસ રહે કે રુદ્રાક્ષ ક્યાં મળશે, ક્યાં લઈ લો, અને ખૂબ સારી રીતે રુદ્રાક્ષનું એકત્રીકરણ ભગવાનની કૃપાથી નિર્વિઘ્નતાપૂર્વક થઈ રહ્યું છે, કોઈ પણ જાતની તકલીફ પડ્યા વગર. Thank you.